નમસ્તે, આજે આપણે સવારે વાસી મોઢે પાણી પીવાથી શું ફાયદો થાય તેના વિશે જાણીશું તથા કોને પાણી પીવું જોઈએ અને કોને ના પીવું જોઈએ તેના વિશે પણ જાણીશું. વાસી મોઢે પાણી પીવાના ફાયદા. શરીરને ડિટોક્સ કરે છે. રાત દરમિયાન શરીરમાં ટોક્સિન એકઠા થાય છે. વહેલી સવારે પાણી પીવાથી યકૃત અને કિડની સારી રીતે કામ કરે છે અને આ ટોક્સિન બહાર કાઢવામાં મદદ કરે છે. પાચન તંત્રને સુધારે છે. ખાલી પેટે પાણી પીવાથી પાચન શક્તિ વધે છે અને એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થતી હોય છે. મેટાબોલિઝમને વધારે છે. નાસ્તા પહેલા પાણી પીવાથી મેટાબોલિઝમ દર વધે છે, જે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ચામડી માટે લાભદાયક હોય છે. શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર થાય છે, જેના લીધે ચામડી તાજી અને તેજસ્વી બને છે. મગજને શક્તિ આપે છે. શરીરમાં યોગ્ય હાઇડ્રેશન મગજના કામકાજ માટે મહત્વપૂર્ણ છે. પાણી પીવાથી એલર્ટનેસ અને મેમરી વધારે સારી રહે છે. હાર્ટ અને બ્લડ પ્રેશર માટે ફાયદાકારક હોય છે. નિયમિતપણે પાણી પીવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને બ્લડ પ્રેશર સંતુલિત રહે છે. યુરિનરી સિસ્ટમ સ્વસ્થ રહે છે. ખાલી પેટે પાણી પીવાથી યુરિન થવું વધુ સરળ બને છે અને ઇન્ફેક્શનની શક્યતાઓ ઓછી થાય છે. વાસી મોઢે કોણે પાણી પીવું જોઈએ? સામાન્ય રીતે સ્વસ્થ વ્યક્તિઓએ, જેમણે કોઈ ગંભીર આરોગ્ય સમસ્યા નથી, તેઓ માટે એ સરસ અને સહેલાઈથી અપનાવી શકાય તેવી આદત છે. કબજિયાતના દર્દીઓ, વાસી મોઢે ગરમ પાણી પીવાથી પેટ સાફ રહે છે. વજન ઘટાડવા ઈચ્છતા લોકો, ખાલી પેટે પાણી પીવાથી મેટાબોલિઝમ વધે છે. ચામડી સંબંધિત સમસ્યાઓ ધરાવતા લોકો, ઝેરી પદાર્થો દૂર થવાથી ચામડી શુદ્ધ બને છે. એસિડિટી કે ગેસની પીડાતા લોકો, ખાલી પેટે તાજું પાણી પીવાથી પેટ ઠંડુ રહે છે અને ગેસ એસિડિટી થતી નથી. વાસી મોઢે પાણી કોણે ટાળવું જોઈએ? કિડની સંબંધિત ગંભીર રોગ ધરાવતા લોકોએ, જેમને ઓવરહાઇડ્રેશનથી ભય રહે છે, જેમ કે ક્રોનિક કિડની ડિસીઝ, તેમણે ડોક્ટરની સલાહ વિના વધારે પાણી ન પીવું જોઈએ. હાર્ટ ફેલિયર અથવા પાણી રોકાતું હોય તેવા દર્દીઓ, તેમણે લિમિટેડ ફ્લુઇડ ઇન્ટેક રહેતો હોય છે, માટે સવારમાં એકદમ વધારે પાણી પીવું હાનિકારક બની શકે છે. લો બ્લડ પ્રેશર ધરાવતા લોકો, તરત જ ઠંડુ પાણી પીવાથી બ્લડ પ્રેશર વધુ ઘટી શકે છે. તેથી જરૂર છે કે ગરમ કે રૂમ તાપમાનનું પાણી અથવા નરમ રીતે અપનાવવું જોઈએ.
જેમણે સવારે ઉઠતાની સાથે ઉલટી કે માથાનો દુખાવો થતો હોય તેઓ એકદમ વધારે પાણી પીવાને બદલે થોડું થોડું કરીને પાણી પીવું જોઈએ.